धन्यवाद सर इन नई परियोजनाओं का लोकार्पण करने। वर्तमान युग के चाणक्य अ मैन हु श्योरली बिलीव इन सीधी बात सीधा वार अ पर्सन हु ऑलवेज हैज अउडर कम बैक एक प्रचंड वापसी दृढ़ निश्चयी और गहन राजनीतिक दूरदर्शिता ऐसे हमारे भारत माँ के लाल हनुमान जी और रामदूत हनुमान जी का मतलब जो अकेले घुस के मारते हैं भारत सरकार के प्रथम सहकारिता मंत्रालय के माननीय मंत्री श्रीमान अमित शाह साहब को प्रासंगोचित उद्बोधन एवं बनास को वैश्विक बनान, बनास बनाने का मार्गदर्शन देने के लिए आमंत्रित करती हूँ મારી સાથે ભારત માતાનો જયકારો લગાવીશું સૌ બહેનોને મારી વિશેષ વિનંતી છે કે તમારો અવાજ આજે મોદી સાહેબ સુધી પહોંચવો જોઈએ કે બનાસકાંઠાની બહેનો ભારત માતા કી જય બોલે છે સૌ લોકો મારી સાથે બંને હાથ ઉઠાવે જરા ઉઠાવો બંને હાથ બનાસકાઠા ને સમૃદ્ધ કરવાના સંકલ્પની મુઠ્ઠી પ્રચંડ અવાજ થી બોલીએ મંચ પર ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ બનાસ જિલ્લા ડેરી પ્રમુખ અને મારા મિત્ર શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ કૃષ્ણપાલ ગુર્જર મુરલીધર માહોલજી રાજ્ય સરકારના સહકાર અને કૃષિ વિભાગના મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી શ્રી ઋષિકેશભાઈ પટેલ

મોહિતે પાટીલ ધૈર્યશીલજી બેન પૂનમ બેન માડમજી ભરતસિંહ સંદીપન રાવ શ્રી નરેશ બંસલજી શ્રી લહેરસિંહ સિરોયાજી ભારત સરકારના સહકાર સચિવ આશીષ કુમાર ભૂટાનીજી શ્રી પરબતભાઈ પટેલ બનાસકાંઠાના આપણા ભૂતપૂર્વ સંસદ સભ્ય શ્રી દિનેશભાઈ અનાવાડિયા કેસી પટેલ શિવજીભાઈ ઢોળકિયા અશોકભાઈ ચૌધરી મહેસાણા જિલ્લા ડેરી અને અમૂલના ચેરમેન હરિભાઈ ચૌધરી આપણા પૂર્વ સંસદ સભ્ય અને આજે બનાસકાંઠાની આ વીર ભૂમિ પર મારી સામે ઉપસ્થિત જેમને ગલબા કાકાની પહેલ પર બનાસકાંઠો બદલી નાખ્યો એવી મારી બનાસકાંઠાની સૌ બહેનો માતાઓ અને મારા ખેડૂત મિત્રોને મારા રામ રામ પ્રણામ આજે બનાસ ડેરીની કેટલી એ નવી શરૂઆતોનું ભૂમિપૂજન અને લોકાર્પણ અહીંયા આજે મને કરવાનો મોકો મળ્યો બનાસકાંઠાની અંદર ગલબા ભાઈએ જે યાત્રા શરૂ કરી એ યાત્રા ધીરે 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 વધતા વધતા ₹400 નું દૂધ ભરાતું એમાંથી 24000 કરોડના વેપાર સુધી પહોંચી જે 24000 કરોડ અને અહીંયા બેનો બેઠી છે હું દેશભરમાં જ્યાં જાઉં છું ત્યાં કહું છું કે ગુજરાતની બહેનોએ ગુજરાતના ગામડાને સમૃદ્ધ કરવાનું કામ મારી ગુજરાતની માતાઓ બહેનોએ કર્યું છે એમને આગળ વધાર અહીંયા બેઠેલા સૌ કિસાન ખેડ ભાઈઓ બહેનો ખેડૂત ભાઈઓ બહેનો અને વિશેષ કરી સહકારી આગેવાનો ગામની દૂધ મંડળીના ચેરમેન બનાસના ડિરેક્ટરો ખરેખર તમને બધાને ખબર નથી કે તમે કેવો ચમત્કાર છે 24000 કરોડની એક કંપની ઊભી કરવી હોય તો કોર્પોરેટને પણ પરસેવા છૂટી જાય મારી બનાસની બહેનો અને મારા ખેડૂતોએ જોતામાં ચોવીસ હજાર સદન લોકસભા અને રાજ્યસભા એના પ્રતિનિધિઓને લઈને આવ્યો છું બે દિવસથી એ લોકો અહીંયા છે અને જાન્યુઆરીમાં દેશભરની બધી ડેરીના અઢીસો ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર આવવાના છે તમારો પરાક્રમ જોવા માટે તમારો ચમત્કાર જોવા માટે કે બનાસકાંઠા એ શું કર્યું છે મિત્રો પંચ્યાસી છ્યાસી સત્યાસી ના દુકારમાં હું એક કાર્યકર્તા તરીકે અહીંયા આવતો હતો લુ વાય ગરમ લાય પવન અને માણસને શરીરનું બધું પાણી વરાળ બનીને ઉડી જાય એવું વાતાવરણ હતું ખેડૂતો મળતા પૂછતા અમે જૂના ચંપલ અને સુખડી વેચવા જતા જ્યાં સરકારી કામ ચાલતું ત્યાં ચોકડીઓ પાડવાનું કામ ચાલતું ત્યાં અને પૂછતા કેટલી ખેતી થાય આકાશી ખેતી એક ચોમાસુ પાક થતો હમણાં મેં શંકરભાઈને પૂછ્યું કે શંકરભાઈ શું છે સ્થિતિ ખેડતીની એમને કહ્યું સાહેબ ત્રણે ત્રણ પાકુ બાજરો એ કરે અને ચોમાસાનો એ પાક કરે બનાસકાંઠાની અંદર ત્રણ પાક લેતી ખેતી પચીસ વર્ષ પહેલા સ્વપ્ન ભાઈએ નર્મદા મહિ કાંઠાનું વધારાનું પાણી અને નર્મદાનું પાણી બનાસકાંઠામાં આવ્યું અને પહેલા મારા બનાસકાંઠા નો ખેડૂત બીજા માટે મજૂરી કરતો એને પોતાની જમીનને સ્વર્ગ બનાવીને આજે સમૃદ્ધ કરવાનું છે સમૃદ્ધ કરવાનું પરંપરા નથી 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 કોઈ મોટું કામ થયું હોય તો એનું ડોક્યુમેન્ટેશન કરવું એનો ઇતિહાસ બનાવો પરંતુ મે યુનિવર્સિટીઓને કામ સોંપ્યું છે બનાસકાંઠા મહેસાણાની અંદર જલ સંચય અને જળના માધ્યમથી પાણીના માધ્યમથી પરિવર્તન છે બનાસકાંઠાનો આ પરિશ્રમ પૂરા દેશ માટે પ્રેરણા સ્ત્રોત બની સુવર્ણ અક્ષરથી ગ્રામીણ વિકાસના ઇતિહાસમાં નોંધાશે મિત્રો અને મિત્રો તમે જે પરાક્રમ કર્યું છે એ પરાક્રમ એમાં સૌથી મોટી સંતોષની વાત છે કે કામ ચોવીસ હજાર કરોડના વેપારમાં દૂધ ભરવાનું બધો મહેનત બધું કામ મારી બનાસકાંઠાની માતાઓ બહેનો અને દીકરીઓ કર્યું છે અને એ દુનિયાભરની મહિલા સશક્તિકરણની વાતો કરવાની બધી એનજીઓ માટે સૌથી મોટું ઉદાહરણ છે કોઈ આંદોલન કર્યા વગર માતાઓ બહેનોના ખાતામાં પૈસા પહોંચે દર અઠવાડિયે એમનો દૂધનો રૂપિયો પહોંચે એવી વ્યવસ્થા ઊભી થઈ છે મિત્રો આજે બનાસ ડેરી એશિયાની સૌથી મોટી દૂધ ઉત્પાદન કરવાની ડેરી બની છે એમાં ગલબા કાકાનો બહુ મોટો સિંહ ફારો છે ગલબા કાકા એક એવું વ્યક્તિત્વ જેના હૈયે કેવળ ને કેવળ ખેડૂતોનું હિત ઓગણીસો છાસઠમાં વડગામ અને પાલનપુર બે તાલુકાની આઠ ગામની ડેરીઓ આઠ જ ગામની મંડળીઓથી આ ચાલુ થયેલી અમારી જોડે રૂપિયા ઓછા છે રૂપિયા થોડા છે પણ અમે જણ વધારે છે વધાર લોકોના ના થોડા થોડા રૂપિયા ભેગા કરી મોટું કામ કરવાનો વિચાર

સરદાર સાહેબના સન્માનમાં એક પદયાત્રા ચાલે છે એનો સમારોહ પણ આજે થવાનો છે આ ખેડૂતો અને સહકારીતા એનો મૂળ વિચાર સરદાર સાહેબનો હતો જેને ગુજરાતે સ્વીકારી આજ એક મોટું વટવૃક્ષ બનાવ્યું છે મિત્રો આજ અહીંયા અહિયા પ્લાન્ટ પ્લાન્ટનું ઉદઘાટન થયું મિલ્ક પાવડરના પ્લાન્ટનું ઉદ્ઘાટન થયું આધુનિક પ્રોટીન ના પ્લાન્ટનું ઉદ્ઘાટન થયું હાઈટેક ઓટોમેટિક પનીર ઓછી પણ ઉદ્ઘાટન થયું અને બનાસ ડેરીએ જેટલી જેટલા સરક્યુલર ઇકોનોમી ના પ્રયોગો કર્યા છે એને સંકલિત કરવાનું કામ પણ આજે સાંજે અમારી સંસદ સભ્યોની મિટિંગમાં થશે અત્યાર સુધી ગુજરાતની ડેરીઓ અમૂલના નેજા હેઠળ દૂધ ભેગું કરવું દૂધની પ્રોડક્ટ વેચવી અને નફો આવે એ બધો બહેનો ના ખાતામાં ખેડૂતોના ખાતામાં જમા કરવું એમાં દુનિયામાં દેશમાં આપણે સૌથી આગળ રહ્યા છે પરંતુ સમય આવી ગયો છે કે ડેરી વ્યવસ્થાની આખી સર્ક્યુલર ઇકોનોમી ચક્રી અર્થવ્યવસ્થા ગોબર ને છાણ એક ગ્રામ પણ બગડે નહીં એમાંથી ગેસે બને અને એના પૈસા એ પાછા તમારા ત્યાં આવે દુનિયામાં અનેક પ્રોડક્ટો એવી છે જે હજી ભારતમાં નથી બનતી હું આજ અમૂલના ચેરમેન અને શંકરભાઈ ને

આવનારા દિવસોની અંદર કરવાના છે અને હવે આખી ભારતની કોઓપરેટિવ ડેરીઓ દાણ પણ બજારમાંથી નહીં ખરીદે એ પણ કોઓપરેટિવ લેવલે જ બનાશે અને દાણ બનાવવાથી જે નફો થાય એ પણ મારી બહેનોના એકાઉન્ટમાં જોડે દૂધના જોડે જ તમારા એકાઉન્ટમાં પાછો આવશે આ પ્રકારની આખી વ્યવસ્થા એના માટેની ટેકનોલોજી અને એના માટેનું ફાઇનાન્સની વ્યવસ્થા ભારત સરકારે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કરી છે ત્રણ ખેડૂતો માટે બનાવી બીજ ની ખેતી કરવાની ઓર્ગેનિક ઉત્પાદોના માર્કેટિંગની અને દુનિયામાં ખેતીનો માલ સામાન એક્સપોર્ટ કરવાની અને ત્રણ કોઓપરેટિવ આપણે ડેરી ક્ષેત્રમાં પણ જે રાષ્ટ્રીય સ્તર પર બનાવી છે આ છ કોઓપરેટિવ થઈ સમગ્ર ખેતીનું કામ પશુપાલનનું કામ ચાહે ચીજ બનાવવાનું બનાવવાનું હોય દૂધ વેચવાનું હોય વે પ્રોટીન બનાવવાનું હોય ડેરી વ્હાઇટનર બનાવવાનું હોય ખોવા એટલે માવો બનાવવાનો હોય આઈસ્ક્રીમ બનાવવાનો હોય બેબી ફૂડ બનાવવાનું હોય તેલનું પેકેજિંગ કરવાનું હોય લોટ બનાવવાનો હોય મધ બનાવવાનું હોય કોલ્ડ સ્ટોરેજ બનાવવાનું હોય બટેકાની ચિપ્સ બનાવવાની હોય એના બીજ બનાવવાના હોય કે પશુના આહારનું ઉત્પાદન કરવાનું હોય આ બધી જ વસ્તુ ડેરીની ઇકોનોમીની અંદર એના નફાને ને વાળી એ

પાંચ વર્ષની અંદર વીસ ટકાથી વધુ તમારી આવક આ સર્ક્યુલર ઇકોનોમીથી ચક્રીય વ્યવસ્થાથી વધે એ પ્રકારનું ડિટેલ પ્લાનિંગ અમે કર્યું છે અને આજે એ આપણા સૌના માટે મારા માટે પણ કારણ કે હું ગુજરાતનો છું આપણા સૌના માટે સૌભાગ્યની વાત છે કે ડિટેલ પ્લાનિંગનું મૂળ બનાસ ડેરીના હેડક્વાર્ટરમાં નંખાવાનું છે ત્યાં આગળ જ મીટિંગ છે અને અહીંયા જે નિર્ણયો થશે એ બનાસકાંઠાની જેમ આખા દેશના પશુપાલકો અને ખેડૂતોની આવક વધારવાનું કામ થશે એનો મને વિશ્વાસ છે મિત્રો આપણે દરેક ગામની ડેરીને માઇક્રો એટીએમ પણ આપ્યું છે એનાથી પણ શોષણ અટક્યું છે અને આવનારા દિવસોમાં એનાથી ફાઈનાન્સની પણ વ્યવસ્થા આપણે કરવાના છે મોદી સાહેબે શ્વેત ક્રાંતિ બે માં અનેક મોટા લક્ષ્યો આપણા માટે નક્કી કર્યા છે મને વિશ્વાસ છે કે રાષ્ટ્રીય ગોકુલ મિશન એનિમલ હસબન્ડરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પુનર્ગઠિત રાષ્ટ્રીય ડેરી વિકાસ કાર્યક્રમ અને રાષ્ટ્રીય પશુ રોગ નિયંત્રણ કાર્યક્રમ આ ચારેની સાથે આપણે શ્વેત ક્રાંતિ બનાવીશું આજે ફરી એકવાર આટલી મોટી સંખ્યામાં તમે સૌ આવ્યા છો આપણા જેમને નાખ્યા એ ગલબા કાકાને બે હાથ જોડી પ્રણામ કરી ફરી એકવાર સૌના વતીથી ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ આપું છું અને બનાસ ડેરીએ જે ચીલો ચાત્ર્યો છે એ ખાલી બનાસકાંઠા નહીં દેશભરના અનેક પશુપાલકો માટે કરોડો પશુપાલક માટે સમૃદ્ધિ લાવવાનું કારણ બનશે એને સમગ્ર યશ મારી સામે હજારોની સંખ્યામાં બેઠેલી મારી માતાઓ બહેનો દીકરીઓનો જાય છે તમારા સૌના ચરણોમાં મારા પ્રણામ રામ રામ નમસ્કાર खूब धन्यवाद सर अब बनास डेयरी के मैनेजिंग डायरेक्टर श्रीमान संग्राम चौधरी जी को आभार प्रवचन के लिए मैं आमंत्रित करती हूँ मार वाला बनास, वासी, डेरी दूध उत्पादक भाइयों तथा बहनों आज नो कार्यक्रम एक अविशिष्ट कार्यक्रम छे एक नवा युग शुरुआत छे। આપણે તો મા મહાપીરસવા જેવું થયું છે હું મારા આપણા અધ્યક્ષ ગુજરાત વિધાનસભા શ્રી શંકરભાઈ ચૌધરી તથા આ ઐતિહાસિક અવસર ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું સૌ પ્રથમ અમે સહકારીતા આંદોલનના અમારા પ્રેરણા સ્ત્રોત માન્ય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહ સાહેબના હૃદયપૂર્વક હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ આપણા માર્ગદર્શન હેઠળ સહકાર સમૃદ્ધિનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે